નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. પાણીપુરી ખાવાનો શોખ છે તો ચેતી જજો, પાણીપુરીથી કેન્સર થવાનો ભય. ભાઈ, પાણીપુરી થોડી તીખી બનાવજો. પાણીપુરી ખાવા ગયેલા લોકોએ આ શબ્દો સાંભળ્યા જ હશે. જો કે હવે પાણીપુરીના શોખીનોએ ચેતવતા અહેવાલો સામે આવ્યા છે. આમ તો સ્વચ્છતા ન જળવાતી હોય ત્યાં પાણીપુરી ખાવાથી ઘણી બીમારી થાય છે, પણ હવે મોજથી ખવાતી પાણીપુરીમાં કેન્સર થવાનું જોખમ પણ રહેલું છે. વાત એમ છે કે તાજેતરમાં કર્ણાટકમાં પાણીપુરીના સેમ્પલનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેવા પરિણામો ચોંકાવનારા હતા. તંત્ર દ્વારા લેવામાં આવેલા પાણીપુરીના 22% નમૂના સલામતી ધોરણો પર ખરા ઉતર્યા નહીં, જ્યારે 41 સેમ્પલમાં તો કેન્સર પેદા કરતા કાર્સિનોજેનિક મળી આવ્યા હતા. કુલ 260 સેમ્પલમાંથી 41 સેમ્પલમાં કૃત્રિમ રંગો અને કેન્સર પેદા કરતા પદાર્થો મળી આવ્યા હતા. બાકીના 18 નમૂના માનવને ખાવા જેવા પણ નહોતા. સેમ્પલમાં બ્રિલિયન્ટ બ્લુ, સનસેટ યલો અને ટાટ્રાઝિન જેવા કેમિકલ્સ મળી આવ્યા હતા. ખાદ્ય સુરક્ષા કમિશનર શ્રીનિવાસે જણાવ્યું હતું કે રસ્તા પર મળતી પાણીપુરીની ગુણવત્તા અંગે ઘણા સમયથી ફરિયાદો મળી રહી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.